નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં સાપુતારામાં ચાલી રહેલ પેરાગ્લાઇડિંગમાં એજન્સી દ્વારા છેતરપિંડી અને ગેરરીતિ, વહીવટીતંત્રએ કરવામાં આવેલ ટેન્ડરની નીતિ નિયમને ઘોડીને પી જતા હોય અને શરતો ભંગ કરતો ડાંગ જિલ્લા પેરાગ્લાઇડિંગ એડવેન્ચર એસોસિએશનના પ્રમુખ મોટા ગજાના નેતાના કારણે ડાંગ જિલ્લા કલેક્ટર કે ચીફ ઓફિસરને ગાંઠતો નથી. વરસાદને કારણે તમામ જગ્યા ઉપર પેરાગ્લાઇડિંગ બંધ કરી દેવામાં આવેલ છે, છતાં પણ સાપુતારા ખાતે પેરાગ્લાઇડિંગ વહીવટીતંત્ર મળત્યાના હોવાને કારણે ડાંગ જિલ્લાના કલેક્ટર કે ચીફ ઓફિસરને બગલમાં રાખી ગેરમાર્ગે દોરી હાલમાં પણ પેરાગ્લાઇડિંગ ચાલુ રાખવામાં આવેલ છે. માત્ર ને માત્ર પૈસા કમાવા માટે પ્રવાસીઓ અને પાયલટનું જીવ જોખમ જોઈને પેરાગ્લાઇડિંગ ચાલુ હાલતમાં જોવા મળે છે. આ પેલા પેરાગ્લાઇડિંગ સાધનોની મુદત મુદત પૂરી થઈ ગયેલ છે અને એમાં કોઈ સેફટી નથી ને એજન્સીઓ દ્વારા છેલ્લા દસ વર્ષથી એક જ ડોક્યુમેન્ટ વાપરી પેરાગ્લાઇડિંગ ચલાવવામાં આવે છે. ચીફ ઓફિસર અને ડાંગ કલેક્ટર ફરિયાદ કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તપાસ કરવા માટે અધિકારીઓ આંખ આડા કાન કરી રહેતા હોય તેવું લાગી રહ્યું છે. વધુમાં પેરાગ્લાઇડિંગ ખાતે જીએસટી, મનોરંજન ટેક્સ ચોરી પણ ખુલ્યા થઈ થઈ રહી છે. અહીં ડુપ્લિકેટ ટિકિટો કે જે સિરિયલ નંબરની પાંચ પાંચ બુકો બનાવીને ટેક્સની ચોરી કરવામાં આવે છે, જે નોટિફાઈડ એરિયામાં એક જાગૃત નાગરિકે જાણ હોવા છતાં પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. છતાં પણ વહીવટીતંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પેરાગ્લાઇડિંગ પોઈન્ટ પર પ્રવાસીઓ માટે online payment, phone, Paytm, Google Pay જેવી કોઈ સુવિધા નથી. માત્ર ને માત્ર કેશ પેમેન્ટ લઈ ટેક્સની ચોરી કરવામાં આવે છે અને ટેન્ડર આપતા ત્રણ મહિનાના દરમિયાન ત્રણ હજાર જેટલા રાઇડ થઈ ગયેલ છે અને એમાં એક રાઇડ પ્રમાણે સરકારશ્રીને ચારસો પચાસ રૂપિયાનો ટેક્સ ભરવાનો હુકમ આપેલ છે. પરંતુ આ ડાંગ જિલ્લામાં સાપુતારા ખાતે પેરાગ્લાઇડિંગ એડવેન્ચર એસોસિએશનના માલિક પોતે સમથિંગ માની માત્ર ને માત્ર સરકારશ્રીને ચૂનો ચોપડી રહ્યા છે. ડાંગ જિલ્લામાં મોટા ગજાના નેતા હોવાને કારણે કલેક્ટરના આદેશને પણ ધોડીને પી ગયા છે. ડાંગ જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીઓને લેવડ કરી હાથમાં રાખવામાં આવેલ છે ને જેના કારણે કોઈ તપાસ કરવામાં આવતી નથી ને સાપુતારા પેરાગ્લાઇડિંગ પર હાલમાં વરસાદી વાતાવરણ, હનુમાનની હવામાનની આગાહીને વધારે પડતો પવન ફૂંકાતા હોવા છતાં અકસ્માત થવાની સંભાવના છે. જે પણ અકસ્માત થતો તો તમામ જવાબદારી ડાંગ કલેક્ટર અને ચીફ ઓફિસરશ્રીની રહેશે, કારણ કે અધિકારીઓ દ્વારા છેલ્લા કેટલાય વર્ષ થઈ ગયા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો શું ગુજરાત રાજ્યના કાર્યક્ષેત્રથી તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવશે તો દૂધનું દૂધ, પાણીનું પાણી બહાર આવશે તેવા એમાં કોઈ બેમત નથી. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.